પરિભ્રમણ, પરિભ્રમણ એટલે કે પોતાની ધરી ઉપર ફરે છે ગોળ ગોળ એ. અને બીજું એ સૂર્ય વચ્ચે ઊભો છે ને એ સૂર્ય છે, એના ફરતા ફરતા ફરે છે એને પરિક્રમણ કહેવાય. એટલે પરિભ્રમણ અને પરિક્રમણ આવી રીતના બે ગતિ છે. એ ગતિ હવે આપણે જોઈ લીધી, એટલે હવે આમ લાઈનમાં ઊભા રહી જાઓ આપણે બધા. હમણાં ઊભા થાય એમ જ છે. ચાલો, પહેલા છે ને સૂર્ય પોતાનો પરિચય આપશે.
સૂર્યથી આપણે પરિચિત છીએ. આપણા રોજના કાર્યની શરૂઆત જ સૂર્યોદયથી થાય છે ને સૂર્ય સન્માનિત તારો છે. તે પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે. તેની ફરતે જો એક ચક્કર ફરવું હોય તો એક એક હજાર કિમી વેગથી ચાલતા વિમાનમાં બેસીને ફરીએ તો એકસો ને સાત વર્ષ નીકળી જાય. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિગ્રા હોય તેનું સૂર્યની સપાટી પર અઠ્યાવીસ કિગ્રા થાય. આ ગુરુત્વાકર્ષણ શક્તિને લીધે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગે રહેલા છે અને તેની આસપાસ ફરે છે. તે પૃથ્વી તેનાથી તેર કરોડ કિમી દૂર છે. સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે.
સૂર્યની સૌથી નજીક નજીકનો ગ્રહ બુધ છે. બુધ બુધ પીળા પીળાશ પડતા રંગનો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી પૃથ્વી પરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે.
ચમકતો ગ્રહ છે. તેનું કદ અને વજન પૃથ્વી જેવું જ છે, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. ચળકાટમાં ચંદ્રને મળતો આવ્યો છે. તેને એક પણ ઉપગ્રહ નથી. વાયુઓ અને વાદળોના ઘટના આવરણોના કારણે તેનો અભ્યાસ બહુ ચાલી શક્યો નથી.
શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે એક આંટો પૂરો કરતા ત્રણસો પાસઠ દિવસ લાગે છે. પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળે છે. પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે.
ચમકતો ગ્રહ છે. મંગળને આછું વાતાવરણ છે. મંગળ ઉપર પૃથ્વી કરતાં ઠંડી અને ગરમી વધુ પડે છે. તેને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ગુરુનો રંગ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુ ગુરુ ગુરુને ઉપર આછું વાતાવરણ છે. ગુરુ ખૂબ જ ઠંડો હોય એવું મનાય છે. ગુરુ સૌ સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે. ગુરુને ઓગણએંશી ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકોએ મત મતાંતર શોધી કાઢ્યું છે. આ મોટા ભીમકાએ દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલું છે. ગુરુ પછીનો મોટો ગ્રહ છે. લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે. આ વલયો ના કારણે તે જુદો તરી આવે છે. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય છે. શનિને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે. શનિને બાસઠ કરતા વધારે ઉપગ્રહ છે. સૂર્યથી દૂર હોવાના કારણે તેની સપાટીનું તાપમાન ઓછું છે.
યુરેનસ પૃથ્વીથી એટલો દૂર છે કે સામાન્ય દૂરબીનથી પણ નથી દેખાતો. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં યુરેનસને શોધી કાઢ્યો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો ગ્રહ છે.
છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.